આ વિધાનસભાની હું જવાબદારી સંભાળું છું. કિરીટ પટેલની જીત 110% નક્કી છે, નક્કી છે, નક્કી છે. અને રથને કોઈ રોકી શકે એમ નથી. કીધું કે ચૂંટણીનો માહોલ એટલે 19 તારીખ સુધી આ ચાલશે. 19 તારીખ સુધી આ બધું ચાલવાનું. 19 તારીખે સાંજે 6 વાગે, જે 2 મહિના પહેલા દુકાન ખુલી હતી ને, 19 6 વાગે એને તાળું લાગવા જઈ રહ્યું છે. આ તો બધા તકવાદી માણસો છે, એનો લાભ હોય તો દુકાન ખોલવાની.
Visavadar વિધાનસભાની બેઠક પર રાજકારણ ચરમસીમાએ પહોંચ્યું છે. આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાના આરોપ પર તત્કાલીન ગુજરાત સરકારના મંત્રી jayesh radadiyaએ પલટવાર કર્યો છે. થોડાક સમય પહેલા સુરતના યોગી ચોકમાં આવેલા લોટસ ફાર્મ ખાતે સુરતમાં રહેતા વિસાવદરના મતદારોનો એક સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં jayesh radadiyaએ ભાજપ ઉમેદવાર કિરીટ પટેલને લઈને થઈ રહેલા તમામ આક્ષેપોના જવાબ આપ્યા છે. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. વિસાવદરની પેટા ચૂંટણીને લઈને ભારતીય જનતા પાર્ટી જોરદાર રીતે એક્શન મોડમાં આવી ગઈ છે. કેન્દ્રમાં જળશક્તિ મંત્રી CR પાટીલની હાજરીમાં સુરતના યોગી ચોકમાં આવેલા લોટસ ફાર્મ ખાતે સુરતમાં રહેતા વિસાવદરના મતદારો માટે એક સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ભાજપ ઉમેદવાર કિરીટ પટેલને વોટ આપવા માટે હાકલ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ગુજરાત સરકારના પૂર્વ મંત્રી jayesh radadiya પણ હાજર રહ્યા હતા અને તેમણે આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાના તમામ આક્ષેપોનો જવાબ આપતા કહ્યું છે કે આ વખતે વિસાવદરને એક નવી તક મળી છે. વિસાવદરના ભવિષ્ય માટે ભાજપને મતદાન કરવું જરૂરી છે. કિરીટભાઈના હસ્તે વિસાવદરને મજબૂત નેતૃત્વ મળવા જઈ રહ્યું છે. ભારતીય જનતા પાર્ટીની દુકાન ક્યારે બંધ નથી થઈ. હજારો કાર્યકરોની ફોજ ભાજપ પાસે છે. જે લોકો વાતાવરણને બગાડવા આવ્યા છે તેવા લોકોને વિસાવદર ભેસાણના મતદારો પરત મોકલી દેશે. તો આવો સાંભળીએ jayesh radadiyaએ શું કહ્યું છે.
એક વિસાવદર ભેસાણ નહીં પણ આખા જુનાગઢ જિલ્લાની અંદર જ્યાં કઈ સમાજ ભવનો બન્યા છે, જે ગ્રામ્ય વિસ્તારમાં આપણા સમાજ ભવનો બન્યા ને, અહીંથી સુરતથી પણ અનેક લોકોએ યોગદાન આપ્યું છે. એક સમાજ ભવનનો કાર્યક્રમ એવો નહીં હોય કે ખાતમુહૂર્ત કે સમાજના લોકાર્પણમાં મારીને કિરીટ પટેલની હાજરી ન હોય એવો એક સમાજનો કાર્યક્રમ નહીં હોય ત્યાં. અને સમાજના કાર્યક્રમ કે કિરીટભાઈ તો જિલ્લો છે, એને 6 દિવસ પહેલા એને ટિકિટ ફાઇનલ થઈ છે. 2 વર્ષ પહેલાના અમે કાર્યક્રમમાં જઈએ તો કિરીટ પટેલને લડવાનું નક્કી નહોતું ત્યારે, અને મારો તો વિસ્તાર પણ નથી હતો, પણ સમાજની રોએ એ ગામડાના કાર્યક્રમમાં અમે ગયા છે, જઈને સમાજની વચ્ચે બેઠા છે, પાછું એમને એમ નથી આવતું. 3 કલાકની હાજરી આપી હોય ને, એક સાલ ઓઢાડે ને એક હાર પહેરાવે, પછી કાર્યક્રમ પૂરો થાય એટલે એ સાલ મને કિરીટ પટેલને કેટલામાં પડી ને તો કાર્યક્રમ પૂરો થાય ત્યારે ખબર પડે. એટલો ફાળો કિરીટ પટેલે વ્યક્તિગત રીતે સમાજની અંદર યોગદાન આપ્યું છે. અને તમે એવા વ્યક્તિ ઉપર કેવી રીતે આક્ષેપ કરી શકો? અને જે કંઈ હરીફ પક્ષના ઉમેદવારો લડવા માટે આવ્યા હોય અને બતાવો તમે ક્યાંય પણ તમને કામગીરી કરી હોય વિસ્તારની અંદર, જે તમારો પક્ષ લઈને તમે નીકળ્યા છો ત્યાં તમે કામગીરી તમારા પક્ષનો દાખલો આપો.
બાકી આ વિસ્તાર અંદર કીધું કે મજબૂત નેતૃત્વ કિરીટભાઈના રૂપમાં મળવા માટે જરૂરી છે. મને ભરોસો છે, હું વિધાનસભા આખી સંભાળું છું, આ વિધાનસભાની હું જવાબદારી સંભાળું છું. કિરીટ પટેલની જીત 110% નક્કી છે, નક્કી છે, નક્કી છે, અને રથને કોઈ રોકી શકે એમ નથી. પણ કીધું કે ચૂંટણીનો માહોલ એટલે 19 તારીખ સુધી આ ચાલશે. 19 તારીખ સુધી આ બધું ચાલવાનું. 19 તારીખે સાંજે 6 વાગે, જે 2 મહિના પહેલા દુકાન ખુલી હતી ને 19 6 વાગે એને તાળું લાગવા જઈ રહ્યું છે. આ તો બધા તકવાદી માણસો છે, એનો લાભ હોય તો દુકાન ખોલવાની. નકર 2012માં પણ વિસાવદરમાં ભારતીય જનતા પાર્ટી નહોતી જીતી, 2017માં નથી જીતી, 2022માં નથી જીતી, પણ ભારતીય જનતા પાર્ટીની દુકાન ક્યારેય બંધ થઈ નથી. પરિણામ ગમે તે આવે, બીજા દિવસે સવારે લોકોની વચ્ચે રહીને એ ભારતીય જનતા કાર્યકર્તાઓની ફોજ ભારતીય જનતા પાર્ટી છે, એની જવાબદારી અમે લીધી. કિરીટ પટેલને ટેન્શન લ્યોમાં, સીટ આપણે કોઈ પણ હિસાબે જીતશું. મારી આ ચૂંટણીને તો તમને સૌને એક અપેક્ષા છે, વિનંતી કરું છું કે આપણા વિસ્તારની અંદર મજબૂત visavadar બનાવવા માટે, વિસાવદરના ભવિષ્ય માટે આ વખતે ભારતીય જનતા પાર્ટીને આપણે મતદાન કરવાનું છે, અપીલ કરવાનું છે. અહીંયા જે કંઈ ગ્રામ્ય વિસ્તારની અંદર તમારા સગા સંબંધીઓ રહેતા હોય એને અહીંથી ફોન કરીને પણ કમળના નિશાન ઉપર 19 તારીખે જબરજસ્ત સમર્થન આપો એવી વિનંતી કરવા તમારી વચ્ચે આવ્યા છીએ. વિશેષ કાંઈ નથી કહેવું. 19 તારીખ સુધી આ ચૂંટણીનો માહોલ છે, સાથે મળીને પ્રયત્નો કર્યા છે, જીત નિશ્ચિત છે. પણ સુરત રહેતા તમારી પાસે ત્યાં મતદાન હોય તો ત્યાં આવીને મતદાન કરી જાજો અને અહીંથી બેસીને પણ ત્યાં આવીને સમય ફાળવી અને કિરીટભાઈને આપણે 19 તારીખે જબરજસ્ત સમર્થન આપવાનું છે. સમર્થ હોય તો તમે બે હાથ ઊંચા કરી અને જબરજસ્ત એને આપણે અવાજ આપીએ, ભારત માતા કી, ભારત માતા કી. કિરીટભાઈને આપણે જબરજસ્ત 19 તારીખે વિજય બનાવીએ અને જે લોકો આપણા વાતાવરણને બગાડવા માટે આવ્યા છે એને પાછા જે જગ્યાએ જવું હોય ત્યાં visavadar ભેસાણના મતદારો મોકલી દે એવી વિનંતી સાથે સૌનો આભાર. ભારત માતા કી જય.
જુનાગઢ જિલ્લાની visavadar બેઠક પર 19મી જૂનના રોજ મતદાન થવા જઈ રહ્યું છે, ત્યારે ત્યાં રાજકીય ગરમી ઝડપથી વધી રહી છે. એક તરફ આમ આદમી પાર્ટીના ઉમેદવાર Gopal Italia છે, તો બીજી તરફ ભારતીય જનતા પાર્ટી માટે આ બેઠક નાકનો પ્રશ્ન છે, કેમ કે ત્યાં 2007 પછી બીજેપી આ બેઠક જીતી નથી શકી. વિસાવદરમાં જ્ઞાતિગત સમીકરણોની વાત કરીએ તો સૌથી વધારે પાટીદાર મતો છે, તે પછી કોળી સમાજના મતો નિર્ણાયક છે અને આ પછી દલિત સમાજના મતો પણ મહત્વના છે. તો હવે એ તો 23મી જૂનના રોજ ખબર પડશે કે વિસાવદરના પાણીપતમાં કોણ બાજી મારે છે. તો આ બેઠકને લઈને જે પણ સમાચાર હશે તે માટે જોતા રહો JAMAWAT.
કેવો લાગ્યો અમારો વિડીયો અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. નમસ્કાર.